टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
મહેસાણામાં NewsCapitalના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. દેલા વસાહતમાં બાળકોને શાળાએ જવા માટે હવે કાદવ નહીં ખૂંદવો પડે. ધારાસભ્યે તાત્કાલિક રસ્તો બનાવવા માટેનો આદેશ આપી દીધો છે. દેલા વસાહતમાં પાકા રસ્તાના અભાવે બાળકો કાદવ ખૂંદીને શાળાએ જવા મજબૂર બન્યા હતા. ન્યૂઝ કેપિટલે બાળકોને પડતી સમસ્યાનો અહેવાલ રજૂ કરતા તંત્ર દોડતું થયું છે. એમએલએ મુકેશ પટેલે મનપાની ટીમ સાથે વસાહતની મુલાકાત લીધી અને ત્વરિત રસ્તાનો પ્રશ્ન ઉકેલવા અધિકારીઓને સૂચના આપી હતી. આ બંને દ્રશ્યો તમે જુઓ, પહેલા આ બાળકો જે રીતે આ કાદવમાંથી શાળાએ જવા મજબૂર બનતા હતા, આ કાદવમાં પડી જવાનો, લપસી જવાનો, ઈજા પહોંચવાનો, તેમને જીવજંતુ કરડી જવાનો અનેક ભય હતા. પણ હવે આ બાળકો માટે અહીંયા સારા સમાચાર છે, આ બાળકોના વાલીઓ માટે સારા સમાચાર છે. હવે આ કાદવમાંથી આ બાળકોને પસાર નહીં થવું પડે. ધારાસભ્ય દ્વારા અહીંયા તાત્કાલિક ધોરણે રસ્તો બનાવવાની માંગ જે છે તે સ્વીકારી લેવામાં આવી છે. માંગ હવે થોડા જ સમયમાં પરિપૂર્ણ થતી દેખાશે. થોડા જ દિવસોની અંદર અહીંયા પાકો રસ્તો બની જશે, જેથી કરીને અહીંયા બાળકોને, અહીંના સ્થાનિકોને, વાલીઓને જે હાલાકી પડતી હતી તે હવે નહીં ભોગવવી પડે. મહેસાણામાં NewsCapital દ્વારા જે અહેવાલ દર્શાવવામાં આવ્યો હતો એ બાદ જાણે ધારાસભ્ય ઊંઘમાંથી જાગ્યા હોય અને તાત્કાલિક રસ્તો બનાવવાનો આદેશ આપી દીધો હોય તેવો ઘાટ છે અહીંયા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા કમલેશ જોડાયા છે ફોનલાઈન ઉપર. કમલેશ, જે પ્રકારે આપણા દ્વારા જે અહેવાલ રજૂ કરવામાં આવ્યો અને કદાચ એ અહેવાલ બાદ જ ધારાસભ્યને ભાન આવ્યું કે અહીંયા રસ્તો તો છે જ નહીં, એટલે હવે રસ્તો બનાવવો પડશે, નહીતર અન્ય સવાલો ઉઠશે, અને એટલે જ એમણે તાત્કાલિક રસ્તો બનાવવાના આદેશ આપી દીધા હોય તેવું લાગે છે.
મહેસાણા મહાનગરપાલિકામાં સમાવિષ્ટ દેલા વસાહતમાં ગટર લાઇનની કામગીરી થોડા સમય પૂર્વે કરવામાં આવી હતી અને ગટર લાઇનની કામગીરી થયા બાદ જે માટી પુરાણ યોગ્ય રીતે થવું જોઈએ એ માટી પુરાણ કરવામાં આવ્યું ન હતું. આ કારણે વરસાદ અને ગટરનું પાણી મિક્સ થઈ જતા બાળકોને જે શાળામાં ધોરણ એકથી પાંચ સુધીની દેલા વસાહતમાં શાળા છે અને આ શાળામાં અભ્યાસ માટે આવતા બાળકો ગટર અને વરસાદના પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા હતા.
બિલકુલ કમલેશ, આપને અહીંયા અટકાવવા માંગીશ.
આ
આપણી સાથે એમએલએ મુકેશ પટેલ પણ અહીંયા ફોનલાઈન ઉપર જોડાયા છે. મુકેશજી, સ્વાગત છે આપનું તો ન્યૂઝ કેપિટલમાં. પહેલા મુકેશજી, અમારા દ્વારા એક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો કે અહીંયા રસ્તો ખૂબ જ ખરાબ છે, કાદવમાંથી બાળકોને પસાર થવું પડે છે, જેના કારણે તેઓને ઘણો જ ભય છે, પડી જવાનો, લપસી જવાનો, કશુંક વાગી જવાનો, કરડી જવાનો, અને હવે આપના દ્વારા અહીંયા રસ્તો બનાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. શું કહેશો આપ? મોડે મોડે જાગ્યા છો, પણ હવે રસ્તો બની જશે એટલે લોકોને કેટલી સુખાકારી મળશે?
ના, એક તો પહેલી વાત એ કે મોડે મોડે જાગ્યા નથી બેન. એ હમણાં જ ગટર લાઇનનું કામ જે હતું એ એમાં પૂર્ણ થયું છે અને તરત વરસાદ આવ્યો હતો અને વરસાદ આવ્યાથી થોડું પાણી ભરાયું હતું અને સ્કૂલમાં જતા બાળકોને થોડી તકલીફ પડતી હતી, એટલે એમની રજૂઆત મારા ધ્યાનમાં આવી એટલે હું ત્યાં સ્થળ ઉપર ગયો હતો અને સાથે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને જે તે વિભાગના અધિકારી પણ સાથે હતા અને તાત્કાલિક ધોરણે આ કામ થાય, કામ ચલાવવું એવું મેં સૂચના આપી હતી.
બિલકુલ મુકેશજી, ખૂબ જ સારી બાબત છે કે આપણે આપે આપ દ્વારા તાત્કાલિક આદેશ આપવામાં આવ્યો છે કે અહીંયા રસ્તો બને એટલે બાળકોને હાલાકી ન ભોગવવી પડે. પણ આ વિસ્તારના ઘણા એવા રસ્તાઓ છે કે જે કાદવ કીચડવાળા જે ખરાબ રસ્તાઓ છે, એનું શું? અહીંયા સ્થાનિકો કહી રહ્યા છે કે એ રસ્તાનું પણ સમારકામ તાત્કાલિક કરાવો.
અંદરના રસ્તાઓ જ્યારે નગરપાલિકા અસ્તિત્વમાં હતી એ વખતે પૂર્ણ કરેલા છે. ફક્ત મેઇન જે રોડ છે એમાં ગટર લાઈન નાખવાથી આ થોડી તકલીફ ઊભી થઈ હતી અને એની તાત્કાલિક અસરથી કામ ચલાઉ રસ્તો હાલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે.
હમ હમ બિલકુલ, તો હવે એટલે ટૂંકમાં આ વિસ્તારના તમામ જે ખરાબ રસ્તા છે એની સમસ્યા દૂર થઈ જશે.
આ રસ્તો થઈ જશે. હા, આ આ રસ્તો પછી પાણીની પાઇપલાઇન નાખવાનું, વરસાદી પાણીની પાણી પાઇપલાઇન નાખવાનું પણ મેં એ લોકોને સૂચવ્યું છે.
મુકેશજી, પણ મારો એક સવાલ એ છે કે આ બધું કદાચ પ્રી વરસાદ આવ્યા પહેલા થઈ ગયું હોત તો કદાચ આજે આ હાલાકી પણ ન આવી હોત, એવું નથી લાગતું આપને?
પરંતુ ઘણા સિવિલ કામો એવા થતા હોય છે કે વરસાદ પહેલા, અને આ વખતે તમે પણ જાણો છો કે વરસાદ એ વહેલા આવ્યો છે અને એના કારણે આ થોડી તકલીફ થઈ છે.
હમ
પણ તેમ છતાં આવતા વર્ષ સુધીમાં એ રસ્તા અને કોઈ પણ મુશ્કેલી ના પડે એનું ધ્યાન અમે લીધું છે.
બિલકુલ, એટલે આપ આપ અહીંની જનતાને આશ્વાસન આપો છો કે આ ચોમાસામાં જે તકલીફ પડી હવે આવતું ચોમાસું તમને નહીં ભોગવવી પડે.
નહીં થાય. હા.
બિલકુલ મુકેશજી, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો અહીંયા એમએલએ મુકેશ પટેલ આપણી સાથે જોડાયા હતા અને ત્યાંના સ્થાનિકોને તેમણે અમારા માધ્યમ થકી ખરાઈ કરીને આપી છે કે આ ચોમાસામાં તમને જે પણ વેઠવું પડ્યું કશું વાંધો નહીં, આવનારા ચોમાસામાં તમને આવી તકલીફ નહીં મળે. એટલે હવે જોવાનું રહ્યું કે આમાં તથ્ય કેટલું છે, આ રોડ રસ્તા એક વર્ષ સુધી બરાબર ચાલે છે કે કેમ. કમલેશ જોડાયા છે મારી સાથે ફોનલાઈન ઉપર. કમલેશ, જે પ્રકારે અહીંયા આપણી સાથે એમએલએ જોડાયા અને તેમણે વાત કરી અને કહી રહ્યા છે કે આ ચોમાસામાં તકલીફ વેઠવવી પડી વાંધો નહીં, પણ આવતા ચોમાસામાં નહીં વેઠવવી પડે. હવે જોવાનું એ રહેશે કે આ રસ્તા પહેલા તો એક વર્ષ સુધી ટકે છે કે કેમ.
જે રીતે આમ તો દેલા વસાહત સુધી પહોંચવાનો રસ્તો બનાવેલો હતો, પરંતુ ગટર લાઇનનું કામકાજ કરવામાં આવ્યું હતું અને ગટર લાઇનનું કામકાજને કારણે આખો રસ્તો ખોદી નાખવામાં આવ્યો હતો અને જે રસ્તો ખોદી નાખ્યા બાદ જેને યોગ્ય રીતે પુરાણ થવું જોઈએ એ પુરાણ ન કરવામાં આવ્યું ન હતું અને ત્યારબાદ વરસાદ પડવાને કારણે ગટર, એક બાજુ ગટર ઉભરાવાની સમસ્યા અને બીજી તરફ વરસાદી પાણીનો ભરાવો, આ કારણે લોકોને હાલાકી વેઠવાની નોબત આવી હતી અને આ NewsCapital દ્વારા લોકોની આ વેદનાને વાચા આપવામાં આવી હતી. જે બાળકો ગંદા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર હતા તેમને અહેવાલ દર્શાવવામાં આવ્યો હતો. સ્થાનિક જે લોકો વસવાટ કરી રહ્યા છે તેઓ પણ ગટરના પાણીને કારણે પરેશાન હતા, તેમની જે વેદના હતી તેને વેદનાને દર્શાવવામાં આવી હતી અને આ અહેવાલ બાદ ધારાસભ્ય મુકેશભાઈ પટેલ ત્વરિત જે દેલા વસાહત છે ત્યાં દોડી ગયા હતા. સાથે મનપાના અધિકારીઓની ટીમને પણ સાથે રાખવામાં આવી હતી. સાથે સાથે પૂર્વ નગરસેવક આ વિસ્તારના છે તેઓ પણ ત્યાં તેમની સાથે જોડાયા હતા અને સ્થાનિક જે અધિકારીઓ છે અને તેમને ધારાસભ્ય મુકેશભાઈ પટેલે ત્વરિત હાલ કામચલાઉ ધોરણે વ્યવસ્થા કરવા કે જ્યાં પાણી ન ભરાય તે પ્રકારની વ્યવસ્થા કરવાની સૂચના આપી છે. સાથે સાથે આ વરસાદની સિઝન પૂર્ણ થયા બાદ રસ્તાની કામગીરી પણ પૂર્ણ કરી દેવાની સૂચના આપવામાં આવી છે. અલબત્ત હાલમાં જે જગ્યાએ પાણી ભરાય છે ત્યાં કપચી કે અન્ય પદાર્થ નાખીને પાણી ન ભરાય તે પ્રકારની વ્યવસ્થા કરવાની પણ સૂચના આપવામાં આવી છે, જેને લઈને હાલ પૂરતું જે વરસાદી પાણીનો અને ગટરના પાણીનો જે ભરાવો થતો હતો અને તેમાંથી લોકોને મુક્તિ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જી,
કમલેશ, અહીંયા અહીંના સ્થાનિકોની જે સમસ્યા છે એ હવે ચોક્કસથી પ્રોબ્લેમ સોલ્વ થશે એવું એમએલએ કહી રહ્યા છે, પણ સૌથી મોટી વાત કે તેઓએ જે ફોન લાઈન ઉપર વાત કહી કે અહીંયા ગટરની જે સમસ્યા હતી અને એનું કામ કરવામાં આજે આ રસ્તાની હાલત થઈ છે, પણ એ ટૂંક સમયમાં સોલ્વ થઈ જશે. પણ સૌથી મોટી વાત એ આવે છે કે ગટરની સમસ્યા હોય કે અન્ય કોઈ પણ સમસ્યા, એ પ્રી મોન્સૂન કામગીરીમાં થઈ જવાની હોય, પણ અહીંયા તેમણે સ્વ બચાવમાં એવું કહી દીધું કે વરસાદ વહેલો આવ્યો એટલે કામગીરી થઈ નહીં. આ કેટલું યોગ્ય?
જે રીતે મહેસાણા મહાનગરપાલિકાની વાત કરવામાં આવે તો લગભગ તમામ વિસ્તારમાં પ્રી મોન્સૂન પ્લાન તૈયાર કરવામાં આવ્યો હતો, પરંતુ મોટાભાગના વિસ્તારમાં પ્રી મોન્સૂન પ્લાનનો ફિયાસ્કો થયો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ખાસ કરીને રાધનપુર રોડ ઉપર વિસ્તારમાં પણ આ જ સ્થિતિનું નિર્માણ થયું છે કે જ્યાં પણ ગટર લાઇનની કામગીરી કરવામાં આવી હતી, વરસાદી પાણીના નિકાલ માટેની યોજનાઓ તૈયાર કરવામાં આવી હતી, પરંતુ ચોમાસા પૂર્વે જે યોજનાઓ પૂર્ણ કરવાની હતી એ ચોમાસા પૂર્વે યોજનાઓ પૂર્ણ ન થઈ શકતા એક તરફ ખાડા ખોદેલા અને બીજી તરફ અધૂરી લાઈનો અને ત્રીજી તરફ વરસાદનું પાણી, અને જેને કારણે લોકોને ખાડામાં પડવાની સમસ્યા અને વધારે પડતી સગવડ મળવાને બદલે અગવડતા ભરી પરિસ્થિતિ પેદા થઈ છે. અને મહેસાણા મહાનગરપાલિકામાં જે કામગીરી યોગ્ય સમયે થવી જોઈએ એ કામગીરી નહીં થઈ હોવાના દ્રશ્યો મહેસાણામાં સામે આવ્યા છે અને તેને કારણે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે માત્ર એક કે દોઢ ઇંચ વરસાદ આવે તો પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જાય છે. તો રોડની સાઈડમાં જે ખાડા ખોદવામાં આવ્યા છે વરસાદી પાણીની જે લાઈનો નાખવા માટે એ એ પણ યોગ્ય રીતે પુરાણ ન થતા જે જમીન બેસી જવાને કારણે લોકો અંદર પટકાવાના અને લોકોને હેરાન થવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આમ જે કામ ચોક્કસ યોગ્ય સમયે થવું જોઈએ, જે વાસ્તવમાં પ્રી મોન્સૂન પ્લાનના ભાગરૂપે ચોમાસા પૂર્વે પૂર્ણ કરવાનું હોય છે, પણ હકીકતમાં આ કામગીરી યોગ્ય સમયે તંત્ર પૂર્ણ કરવામાં ઊણું ઉતર્યું છે અને આ કારણે લોકોને મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે. દેલા વસાહતમાં પણ આ જ સ્થિતિનું નિર્માણ થયું છે કે જે ગટર લાઇનનું કામ ચોમાસા પૂર્વે પૂર્ણ કરી અને માટી યોગ્ય રીતે પૂર્ણ પુરાણ થાય તે પ્રકારની વ્યવસ્થા કરવાની હતી, પરંતુ વરસાદ વહેલો આવી ગયો તે પ્રકારનું કારણ આપવામાં આવ્યું છે, પણ હકીકતમાં તંત્ર લેટ થયું છે આ કામગીરી પૂર્ણ કરવામાં, તે ચોક્કસ વાત છે.
બિલકુલ કમલેશ, આભાર વિગતો બદલ.